આજે હું અહીંયા એક એવું સત્ય લઈને આવી છું જેને સમજવા માટે મગજ નહીં પર હૃદય જોશે. એક એવું સત્ય જે લાખો દીકરીઓના અસ્તિત્વ અને તેના જીવન માટેના સંઘર્ષની વચ્ચે દબાઈ ગયું છે. અને જો તમારે દીકરી છે તો આ વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે અહીંયા એક દીકરીએ લીધેલા પહેલા શ્વાસથી છેલ્લા શ્વાસ સુધીનો સફર છે, જેના અસ્તિત્વનો સંઘર્ષ પોતાના જ ઘરથી અને પોતાના જ પરિવારથી શરૂ થાય છે. એક ઓપરેશન થિયેટરની બહાર આખું પરિવાર ઊભું છે રાહ જોઈને, અને ત્યાં જ અચાનક બાળકના રડવાનો અવાજ આવે છે. થોડી વારમાં નર્સ પોતાના હાથમાં નવજાત બાળક લઈને બહાર આવે છે અને કહે છે, દીકરી આવી છે. ત્યારે પરિવારની આંખમાં જળજરિયા આવી જાય છે, પણ આ આંસુ ખુશીના છે કે દુઃખના એ હજી આપણે સમજવાનું છે. એક પરિવાર છે જેમાં દીકરી જન્મે છે ત્યારે પરિવાર તેને ખુશીથી વધાવે છે, ઉત્સવ મનાવે છે, આનંદ છે, કારણ કે ઘરે લક્ષ્મીજી પધાર્યા. અને આ દીકરી લાડકોડથી મોટી થાય છે. એની હરેક ઈચ્છા પિતા માટે આદેશ હોય છે. એના ભણતરથી લઈને પરણવા સુધી પિતા એક પગે ઊભા રહે છે અને જે દિવસે દીકરી સાસરે જાય, એક ખૂણામાં ખાલીપો અનુભવતા પોતાના આંસુ વહાવે છે અને આદર્શ પિતા પુરવાર થાય છે. હવે બીજું ઘર જોઈએ, જ્યાં દીકરી આવી છે સાંભળીને સોપો પડી જાય છે. ઘરના વડીલો મોઢું ફુલાવીને બેસે છે અને માને સુવાવડની પીડા તો છે જ, પણ સાથે સાથે નિરાશા અને મનમાં ડર છે કે હવે શું થશે. આજનો જમાનો કેટલો પણ મોડર્ન હશે પણ મને ફરક નથી લાગતો, કારણ કે આજે પણ કચરા પેટીમાં ફેંકાયેલી બાળકીઓ મળી આવે છે. હજી થોડા દિવસ પહેલાની વાત છે, એરપોર્ટના ટોયલેટમાંથી તરછોડાયેલી દીકરી મળી આવી. અને ક્રૂરતા કેટલી છે, એટલો પણ વિચાર નથી કરતા કે આટલું નાનું બાળક છે તેનું શું થશે. આવડું બાળક તો કલાકે કલાકે ભૂખ્યું થઈને રડે છે. માના પેટમાં બધાથી સુરક્ષિત હતી અને આજે આખી દુનિયા તેના માટે નવી છે અને આ રીતે તરછોડાય છે. એવા કેટલાય પરિવાર છે જે માતાના પેટમાં જ દીકરીઓની હત્યા કરે છે. આ વાતથી આપણે અજાણ નથી. મારો સવાલ છે કે આ કેવો સમાજ છે જે દેવી દેવતાઓની પૂજા કરે છે અને દીકરીને બોજ માને છે? દીકરો કુળ દીપક ગણાય છે અને દીકરી ખર્ચો અને તકલીફ ગણાય છે. હું એટલું જ કહીશ કે દીકરીઓને જે બોજ ગણે છે ને તેના માટે એટલું કહી શકાય કે તેમનામાં માનવતા નથી. અને એટલું સમજજો કે ખુદ મા બાપ જ્યારે દીકરીને માણસ નથી ગણતા ને ત્યારે પરિવારમાં ભાઈ કે બીજા સગા સંબંધી પણ તેને માણસ નથી ગણતા, અને પરણીને સાસરે જાય ને એના પછી પણ તેને કોઈ માણસ નથી ગણતા.
એવા કેટલાય ગરીબ મા બાપ હશે જે આદર્શ બાપ પુરવાર થાય છે. દીકરી જો બોજ હોત ને તો કોઈ ગરીબના ઘરમાં દીકરી જ ના હોત. એક દીકરીની વેલ્યુ એવા પરિવારને પૂછો જે બાળક માટે તરસતા હોય. એક સ્વસ્થ, ભલે દીકરી તો દીકરી, પણ મમ્મી અને પપ્પા કહીને બોલાવે, આના માટે કેટ કેટલી માનતા કરતા હોય છે. એવા પરિવાર પણ છે જ્યાં બાળક જીવન અને મોતની વચ્ચે સંઘર્ષ કરતું હોય છે. થેલેસેમિયા, કેન્સર અને બીજી કેટ કેટલી બીમારીઓ. ક્યારેક તો ડૉક્ટર પણ કહી દેતા હોય છે કે બસ થોડા જ મહિના, અને છતાં પણ મા બાપ એક હદથી આગળ જઈને બધું જ કરી છૂટે છે, એક આશા સાથે કે કદાચ ભગવાન કોઈક ચમત્કાર કરી દેશે. અને એક બાજુ આવા પરિવાર જ્યાં દીકરીઓને બોજ માની એક વસ્તુની જેમ ફેંકી દેવામાં આવે છે. આવા લોકો ભૂલી જાય છે કે તે પોતે પણ એક સ્ત્રીની જ કોખથી જન્મા છે. અને આ વાતની તો હું ગેરંટી આપી શકું કે આવા ઘરમાં સ્ત્રી ચાહે કોઈ પણ રૂપમાં હોય, એ માં હોય, બહેન હોય, વહુ હોય કે દીકરી હોય, તેનું સન્માન નહીં હોય. અપમાન, મારપીટ, અપશબ્દો જાણે કે એ લોકોના અધિકાર હશે. એક નોકરાણી જેટલી પણ ઇજ્જત આ ઘરના પુરુષો સ્ત્રીને નહીં આપતા હોય, કારણ કે તેમને ક્યારે પરિવારમાં પોતાના પિતાને માં કે પત્નીની ઇજ્જત કરતા જોયું જ નથી હોતું. તો બસ આજ પરંપરા બની જાય છે. આવા ઘરમાં જો કોઈ દીકરી જન્મે તો તેને અભિશાપ ન કહી શકાય. આવા ઘરમાં તો જન્મતાની સાથે જ દીકરીનો સંઘર્ષ શરૂ થઈ જાય છે. પહેલા જિંદગી માટે, પછી અસ્તિત્વ માટે, ભણવા માટે, ઈચ્છાઓ માટે, શોખ માટે. હર પગલે ભેદભાવ, રોકટોક, નિયમ, કાયદા બધું ફક્ત દીકરી માટે હોય છે. અને સમય જતા કોઈ એક પાત્ર જે યોગ્ય હોય કે ના હોય, આ બોજને ખુશી કે મરજી જાણ્યા વગર હેન્ડઓવર કરી દેવામાં આવે છે. હવે જે ઘરે ગઈ ત્યાં દીકરી જીવે છે કે મરે છે, સુખી છે કે દુખી છે, તેનાથી કોઈને મતલબ નથી હોતો. આ ઘરના દરવાજા તેના માટે બંધ હોય છે. દીકરીના સુખ દુઃખથી કોઈ મતલબ જ નથી. અને દીકરી જો સાસરે માનસિક કે શારીરિક પીડા અનુભવતી હોય તો બાપને ફરિયાદ કરે છે, અને ત્યારે બાપ સલાહ આપે છે કે સહન કરો, સંઘર્ષ કરો. આવા બાપ પોતાની દીકરીને પીડા આપનારા સાસરિયાઓને સવાલ નથી પૂછતા. જે જન્મથી જ બોજ હતી એ જો હવે પાછી આવે તો ક્યાંથી પોસાય? બસ આ એક જ કારણ હોય છે જેને કારણે સાસરિયાઓની હિંમત વધી જાય છે. ગમે તેટલો અત્યાચાર કરો, પૂછવાવાળું કોઈ છે જ નહીં. અને પછી એક દિવસ સમાચાર મળે છે કે દીકરીએ આપઘાત કરી લીધો. આત્માથી રોજ મરતી દીકરી આજે શરીરથી પણ મરી જાય છે.
મારો સવાલ છે આવા ઓર્થોડોક્સ પરિવારને કે તમે તમારી દીકરીને બોજ ગણી મરવા ફેંકો છો ત્યારે હૃદય કાપતું નથી? જો તેને ફેંકવામાં ન આવે તો દીકરો અને દીકરીને સાથે ઉછેરવામાં તો આવે છે, પણ ઉછેરમાં ફરક કેમ હોય છે? તમે પોતે કોઈ રસ્તો ભટકી જાઓ ત્યારે બસ ચાલતા જાઓ છો કે કોઈક રસ્તો તો હશે જે મારી મંજિલ સુધી જતો હશે. બસ આ જ રીતે તમારી દીકરી તેના જીવનમાં આગળ ચાલતી જાય છે. કંઈ જ ખબર નથી ક્યાં જાય છે, શું કરે છે, તેનું શું છે, તેનું કોણ છે, અને બધું જવા દો, એને ખબર જ નથી કે તેની મંજિલ ક્યાં છે. મારા સવાલ છે કે એક પિતા તરીકે દીકરીને અન્યાય સહન કરતા શીખવવું જોઈએ? દીકરાની સાથે સાથે દીકરીને પણ પગભર ન કરવી જોઈએ? શું કોઈ ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે જે ભવિષ્યમાં અણગમતા સંજોગ બને તો દીકરી ગામમાં કોઈ પાસે મદદ માંગ્યા વગર આત્મસન્માનથી જીવી શકે? કેવું રહે જો દીકરીને પરણાવતી વખતે એક પિતા સાસરાવાળાને કહી દે કે અકારણ જો મારી દીકરીની આંખમાં આંસુ આવશે તો તમારે મને એક એક આંસુનો હિસાબ આપવો પડશે, અને જો કારણ વ્યાજબી નહીં હોય ને તો હું હિસાબ ચૂકતે પણ કરીશ. દીકરીને ફક્ત રસોઈ અને ઘરકામ શીખવીને જવાબદારી ખતમ નથી થતી. આટલું કરીને બીજા પરિવારમાં મોકલશો તો તમારી દીકરીને વહુ ન સમજતા રસોયાણી કે કામવાળીના જેમ ટ્રીટ કરાય તો તમે કહી શકશો કે તે સુખી રહેશે? આવું શીખવાડવું કે અન્યાય કરે તો ચૂપચાપ સહન કરજે પણ પાછી ન આવતી. બેટા, દીકરી અને ગાય તો દોરે ત્યાં જાય. દીકરી ડોલીમાં બેસીને જાય અને અર્થી જ એ ઘરમાંથી બહાર નીકળે. આવી બધી શિખામણો, આવી શીખ આપનારા મા બાપ દીકરી ડિઝર્વ નથી કરતા. બેટા સહન કરી લેજે આવું સમજાવવા કરતા દીકરીને પગભર ઊભા રહેતા શીખવો, ભણાવો, તેને સક્ષમ બનાવો. પોતાના અનુભવથી જ્યારે તે સાચા અને ખોટાની પરખ કરશે તે કોઈ ઠોકર નહીં ખાય. હીરા અને પથ્થરની ઓળખ તો તે જાતે કરી લેશે, તેનું આત્મસન્માન હશે. જરા આજુબાજુમાં નજર કરીને જોજો, કેટલી દીકરીઓ ભણી ગણીને મોટા પદ પર છે. બેંકમાં, ઓફિસમાં, હોસ્પિટલ્સમાં, વિમાન ઉડાવવાથી લઈને સ્પેસ સુધી બધે જ પોતાનું કૌશલ બતાવી રહી છે. એવી કોઈ ફિલ્ડ નથી જ્યાં આજની દીકરી નથી. અને તો પણ સાથે સાથે પરિવારને સાચવે પણ છે અને દીકરીથી વિશેષ પ્રેમ કરનારા સાસરિયા પણ મળે છે. અને મેઇન એની પોતાની ઓળખ છે, આત્મસન્માન છે.
સંસ્કૃતિના નામને દીકરીઓના સપનાને દફનાવવાનું બંધ થવું જોઈએ. દીકરીના જન્મ પહેલા જ સ્મશાન સુધી ધકેલવાનું બંધ થવું જોઈએ. દીકરા દીકરીની તુલના કમસે કમ હવે બસ થવી જોઈએ. દીકરીનો સ્વીકાર ન કરી શકનારા સમજી જાય કે તેમની કોઈ પૂજાનો સ્વીકાર દેવી દેવતા નહીં કરે. બધા અત્યાચાર ચૂપચાપ સહન કરી ફક્ત પિતાની આબરૂ માટે ચૂપ રહેનાર દીકરી પિતા એક વાર માથે હાથ મૂકીને કહે કે બેટા બસ, હું છું, આ અપેક્ષાએ રોજ ઘરનો દરવાજો જુએ છે. શું કોઈ પિતા આટલો ગરીબ હોઈ શકે કે પોતાની દીકરીને પ્રેમ ન આપી શકે? પ્રતિષ્ઠા માટે, વંશ માટે, લોકલાજે કે સંસ્કારના નામે દીકરીઓ સામે અન્યાય હવે બસ થવો જોઈએ. નિર્દોષ બાળકીની હત્યા કરવાનો અધિકાર કોઈને નથી. આજથી દીકરી પેટમાં છે તો સાચવો, જન્મે છે તો આવકારો અને ઉછેરો. પહેલી વાર એક બાપ દીકરીને હાથમાં લઈને જો કહી દે ને કે આ મારી દીકરી છે, મારી શાન છે, મારી ઓળખ છે, તેનો જન્મ સાર્થક થઈ જશે.